અમદાવાદ વસ્ત્રાલમાં હિટ એન્ડ રન ની ઘટના સામે આવી છે જેમાં રતનપુરા ગામ પાસે અકસ્માત થયો છે તેમાં 63 વર્ષીય મહિલાનું ઘટના સ્થળે જ મોત થયું છે ગુજરાત રાજ્યમાં એક પછી એક હિટ એન્ડ રન ની ઘટનાઓ સામે આવી રહી છે રાજ્યમાં બેફામ બનેલા કાર ચાલકો અકસ્માત કરી રહ્યા છે પૂર્વ અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં હિટ એન્ડ રન ની ઘટના બની છે રતનપુરા ગામ પાસે સવારે અજાણ્યા વાહને મહિલા ચાલકને ટક્કર મારી હતી જેમાં મહિલા ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજો હતું મહિલા શાક લેવા માટે જતી હતી ત્યારે જ આ ઘટના બની છે અડફેટે લેનાર વાહન ચાલક ભાગી છૂટ્યો છે તેમજ આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે વધુ તપાસ હાથ ધરી છે ત્રેસઠ વર્ષીય મહિલા વહેલી સવારે શાક લેવા જતી હતી ત્યારે જ આ ઘટના બની હતી તેમજ જૂનાગઢમાં હિટ એન્ડ રનમાં ત્રણ યુવકોના મોત થયા છે જેમાં અજાણ્યો કાર ચાલક અકસ્માત કરી ફરાર થઈ ગયો છે તેમજ આ ગોઝારો અકસ્માત બાટવાના પાજોત ગામ પાસે બન્યો છે જેમાં કાર ચાલકે બાઇકને અડફેટે લેતા આ અકસ્માત થયો હતો